ભરૂચ નગરપાલિકાની બજેટલક્ષી બેઠક મળતા 2025-26નું 46.72 કરોડનું પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરપાલિકાના વર્ષ 2025-26 માટે રૂપિયા 46.42 કરોડની પુરાંતવાળું બજેટ સહિત અન્ય એજન્ડાના મુદ્દે મળેલ સામાન્ય સભામાં બજેટને સર્વાનુમતે મંજૂરની મોહર કરવામાં આવી હતી. પણ એક નેશન એક ઇલેક્શનના સમર્થનના ઠરાવને વિપક્ષના વિરોધ વચ્ચે બહુમતીથી પસાર કરાયો હતો. વિપક્ષે તેઓની કેટલીક રજૂઆતોને બજેટમાં સમાવેશ કરાયો ન હોવાનો આક્ષેપ કરી ચર્ચામાં મુદ્દા મૂક્યા હતા. ભરૂચ નગરપાલિકાની બજેટલક્ષી ખાસ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં સભાખંડ ખાતે મળી હતી, જેના પ્રારંભે પાલિકા સભ્ય વિશાલ વસાવાના નિધન બદલ 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. જે બાદ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વર્ષ 2025-26નું 46.42 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કરી આંકડાકીય માહિતી આપવા સાથે આ વર્ષે વિવિધ ગ્રાન્ટ હેઠળ રંગ ઉપવન, પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવનનું નવીનીકરણ તેમજ રતન તળાવનું બ્યુટિફિકેશન તેમજ ટ્રાફિક સર્કલ અને રોડના નવીનીકરણ જેવી મુખ્ય બાબતો અંગે જણાવી આગામી થોડા જ દિવસોમાં તેની કામગીરી શરૂ કરી દેવાશે તેમ કહ્યું હતું. તે ઉપરાંત શહેરના પૂર્વ વિસ્તારમાં ફાયર સ્ટેશન પણ આગામી દિવસોમાં કાર્યાન્વિત થઈ જશે તેમજ પાલિકાની નવી બિલ્ડિંગ તેમજ અન્ય માટે પણ જોગવાઈ કરાઈ હોવાનું કહ્યું હતું. વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે બજેટને આંકડાકીય માયાજાળ ગણાવી જે વિકાસ કાર્યો રજૂ કરાયા છે તેને આવકાર્યા હતા, પણ તેઓ દ્વારા લેખિતમાં આઠ જેટલા મુદ્દા બજેટમાં સમાવેશ કરવા રજૂઆત કરવામાં આવી હોવી છતાં માત્ર ફાતા તળાવ ખાતે પે એન્ડ પાર્કની સુવિધાનો જ સમાવેશ કરાયો છે, પણ ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે હોકર્સ ઝોન, રખડતા ઢોરોની સમસ્યા તેમજ ભરૂચ ઓળખ એવા અને ધરતીકંપમાં ધરાશાયી થયેલ વિક્ટોરિયા ટાવરના પુનઃ નિર્માણ, પશ્ચિમ વિસ્તારમાં ફાયર સ્ટેશન, સ્લોટર હાઉસ પુનઃ શરૂ કરવા જેવા મુદ્દાઓનો સમાવેશ જ કરવામાં નથી આવ્યો હતો, તે અંગે વિચાર કરવા કહ્યું હતું. તેઓએ શાસક પક્ષ ચર્ચાથી દૂર ભાગી રાષ્ટ્રગીત ગાઈને સભાનું સમાપન કરી દેવાતું હોવાનો કટાક્ષ પણ કર્યો હતો. અંતમાં પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલ એક નેશન એક ઇલેક્શનના સમર્થન ન ઠરાવનો વિપક્ષી સભ્યોએ વિરોધ કરતા શાસક પક્ષે તેને બહુમતીના જોડે મંજૂરીની મહોર મારી હતી. બજેટલક્ષી ખાસ સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો હતો. વિપક્ષમાંથી દંડક હેમેન્દ્ર કોઠીવાલા ઉપરાંત સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ પણ ચર્ચામાં સામેલ થયા હતા. 4 કલાકે આ સામાન્ય સભાનું સમાપન કરાયું હતું.
નમસ્કાર. આજ રોજ 29 તારીખના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આવકની સભા, બજેટની સભા હતી. તેમાં આવક 206.37 કરોડ હતી, જાવક 159.54 કરોડની હતી અને પૂરા 46.72 કરોડનું પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને એ સર્વના મતે મંજૂર થયું છે. અને રહી વાત કામોની, તો અનેકો ભરૂચ શહેરના વિકાસ લક્ષ્ય કામો અમે આ બજેટમાં રજૂ કર્યા હતા. અને આજ રોજ એક રાષ્ટ્ર એક ઇલેક્શનનો મુદ્દો અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યો હતો, પણ વિપક્ષે એ મુદ્દો આવકાર્યો ન હતો. એ માટે અમે વોટિંગ કરીને આ મુદ્દાને સમર્થન આપીને આ મુદ્દો અમે ઠરાવમાં લીધો છે.
કયા કયા કામોને હાથ પર લેવામાં?
રંગ ઉપવનનું કામ, રતન તળાવનું કામ અને ભરૂચના મુખ્ય માર્ગો, મોટા મોટા જે મુખ્ય માર્ગો છે, નગરપાલિકાની ઓફિસનું કામ વગેરે કામો આપણે બજેટમાં લેવામાં આવ્યા છે.
નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળો પર પાણીના એટીએમ મૂક્યા છે, જે હાલ બંધ હાલતમાં છે, શું કહેશો?
એમ મશીન અત્યારે બગડી જવામાં આવ્યા છે એટલે બંધ હાલતમાં છે અને એ મશીન અમે હટાવી પણ લેવાનો પ્રયત્ન કરીએ છીએ.